Mandavi તાલુકાના જૂના કાકરાપારમાં ખાણ ખનીજ વિભાગની કડક કાર્યવાહી. તાપી પટમાંથી રૂપિયા પચાસ લાખના મુદ્દામાલ સાથે ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું.
Mandavi ખાણ ખનીજ વિભાગ દ્વારા Mandavi તાલુકામાં ગેરકાયદે ખનન પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગની ટીમે બાતમીના આધારે જૂના કાકરાપાર ખાતે તાપી નદીના પટમાં ઓચિંતો છાપો મારી મોટા પાયે ચાલતું ગેરકાયદે રેતી ખનન ઝડપી પાડ્યું હતું. સ્થળ પરથી ટીમે બે જેસીબી મશીન અને એક ટ્રક સહિત કુલ પચાસ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર પંકજ પાટીલ અને તેમની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી સ્થળ પર પહોંચી વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા. આ ઓચિંતી કાર્યવાહીને પગલે ગેરકાયદે ખનન કરતા રેતી માફિયાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. Reporter Yogesh Chaudhary, R M G news, Mandvi.